શું આપ આપની લાડકી દીકરીના સારા કરિયાવરની શોધમાં છો, જે મજબૂત, ટકાઉ અને એટ્રેક્ટિવ હોય? તો Gurukrupa Furniture લાવ્યું છે એકસો એક આઇટમનો પ્રીમિયમ kariyavar set માત્ર સત્યોતેર હજાર નવસો નવ્વાણું, જેમાં આપણને મળે છે પાવડર કોટિંગવાળું ફર્નિચર, છ બાય પાંચનો હેવી મટીરિયલમાંથી બનેલ લોખંડનો બેડ, પ્યોર ફોમનું ગાદલું બે વર્ષની ગેરંટીવાળું. બેડની અંદર આપણને સોથી પણ વધારે ડિઝાઇન મળી જશે, જે આપ પસંદગી કરી શકો છો. છ પીસનો બ્લેન્કેટ સેટ આવશે, બે રિલાયન્સ રૂના ઓશિકા, બે કુશન ગાદી, જેમાં પણ આપણને કલરની પસંદગી મળી જશે. બેડની અંદર તળિયા અને ઢાંકણા પ્લાયવુડના આવશે. તળિયું બાર એમએમ અને ઢાંકણું અઢાર એમએમનું આવશે. બેડમાં નીચે ખૂને એવા બે લોકવાળા ખાના આવશે, જેનો આપ સરળતાથી ઉપયોગ કરી શકો છો. બેડ અને કબાટમાં પાંચ વર્ષની કલર અને પોપડી ના પડે એની ગેરંટી આવશે. બેડ વર્ષો વર્ષ સુધી ચાલશે, જેમાં કોઈ પણ ભાંગવા તૂટવાની ફરિયાદ નહીં રહે. છ બાય ચારનો ત્રણ દરવાજાનો પાવડર કોટિંગવાળો કબાટ. કબાટમાં આકર્ષક સીએનસી ડિઝાઇન આવશે, જેમાં પણ આપણને પસંદગી મળી જશે. કબાટની અંદર ઇટાલિયન ડિઝાઇન છે અને કોમ્પ્યુટર કીવાળા હેવી લોક આવશે બધા, જેથી આપણને કબાટ તૂટવાની કોઈ બીક નહીં લાગે. kariyavar સેટની ખરીદી કરવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે Gurukrupa Furniture. વધારે માહિતી માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહો, જેથી આપણને પ્રીમિયમ વાસણનો સેટ પણ અમે આપને વિડીયોમાં બતાવીએ છીએ. અઢાર બાય ત્રીસની સ્ટીલની ટીપાઈ આવશે, જેમાં પણ આપણને ડિઝાઇન અને ઉપર કાચમાં પણ પસંદગી મળી જશે. બેડ, કબાટ, ટીપાઈ સિવાય બે નંગ ખુરશી બે વર્ષની ગેરંટીવાળી, બત્રીસ પીસનો મેલામાઇનનો ડિનર સેટ છ લોકોના જમવા માટે, જેમાં પણ આપણને ડિઝાઇન મળશે. સાત પીસનો લેમન સેટ, બે કાચના મુખવાસદાની, સાત પીસના આઈસ્ક્રીમના બાઉલનો સેટ, બાર પીસનો કપરકાબીનો સેટ, બે નંગ પગલૂછણિયા, બે નંગ ફૂલ સાઇઝના ટુવાલ, જેમાં પણ આપણને પસંદગી મળશે. બે બાજોટ અથવા એક બાજોટ અને એક પાટલો, ગોલ્ડન અથવા સિલ્વર કલરના બાજોટ આપણને મળી જશે. બબલ પોસ્ટર ફોટો ફ્રેમ, જેમાં પણ આપણને પસંદગી મળશે. દેવાલ ઘડિયાળ, પિત્તળનો દીવડો અને ચાવીનું સ્ટેન્ડ. અગિયાર પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ, એમાં પણ આપણને ત્રણ કલરની પસંદગી મળશે. આ સિવાય પ્રીમિયમ વાસણની અંદર શાકભાજીની ટ્રોલી આવશે, જેમાં નીચે વ્હીલ આવે છે. બાર ભાણાનો સેટ આવશે, જેની અંદર એક નાસ્તાની ડીશ, એક થાળી, બે વાટકા, એક ચટણીની વાટકી, એક શાકની વાટકી, એક ચમચીનો સમાવેશ થાય છે. અમારા દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. આ સિવાય છ ડબરા આવશે નાના મોટી સાઇઝના. સ્ટીલનું કુકર આવશે સરળ કંપનીનું, ત્રણ લીટરનું, આઈએસઆઈ માર્કાવાળું. ત્રણ નોનસ્ટિક કઢાઈ આવશે, ઢોસા માટેની, શાક માટેની અને સબ્જી માટેની, દાળ માટેની. એક બરણી આવશે, એક ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ, ઘી પોટ, એક ત્રાંબાની ટાંકી, એક સ્ટીલનું બેડું, એક મસાલિયું, ખાંડણી દસ્તો, અખંડ પાટલો અને વેલણ. છ સ્ટીલના ચાના કપ આવશે, છ આઈસ્ક્રીમના કપ આવશે. સાત પીસનો લેમન સેટ આવશે, જેમાં એક પાણીનો જગ, છ ગ્લાસ અને એક ટ્રે આવશે. બે સ્ટીલના કરસા આવશે. દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. પૂરી પાપડનું મશીન આવશે. એક પિત્તળની ચાની કીટલી પ્રીમિયમ ડિઝાઇનમાં, એક પિત્તળનો કળશ, એક ત્રાંબાની લોટી, બે ત્રાંબાની તાંસળી. આ સિવાય અન્ય કટલેરી જેવી કે સાણસી, ચીપિયો, ઝારો, બોઘરી, તાવીથો, કઢાઈ ચમચો, પાન ચમચો, દાળનો દોયો, શાકનો ચમચો વગેરે પણ આવી જશે. સ્ટીલની ડોલ, ભાતિયું, સ્ટીલનો ગરવો, ત્રણ હાંડી આવશે નાના મોટી સાઇઝની. એક સ્ટીલનું ઢોકળિયું, જેમાં ઈડલી, ખમણ આપ બનાવી શકો છો.
એક સોસપેન અને બાર રકાબી આવશે. ચા ગાળવાની ગરણી, ત્રણ મોટી સાઇઝના તપેલા અથવા પાંચ નાની સાઇઝના તપેલા આવશે. સોલ્ટ ડિસ્પેન્સર આવશે ત્રણ નંગ. ચા, ખાંડ અને કોફીના ત્રણ ડબ્બા આવશે સ્ટીલના. એક ટ્રોલી બેગ ફ્રી આવશે. જલ્દી કરો, આજે જ અમારો સંપર્ક કરો. Gurukrupa furniture, Vadasada.